બધો તારો ભ્રમ જ છે, સાચું કાંઈ નથી. સાચો એક ઈશ્વર છે, બીજું કોઈ છે નહીં. કારણ કે આ તારું કોઈ હલે મારતા નથી. જવું છે.
હા.
જય ગુરુ મહારાજ.
લખો.
તારું જો હલે મારતા હોય તો એક જ પુરુષ એવો છે કે જેને સદગુરુ પરમાત્મા કીધો છે.
જય ગુરુ મહારાજ.
અને આ સપના જેવો સંસાર જે રહ્યો
સાવી લઈ લેજો ગેટની સાવી. હા સર.
ત્યાં મારું ચિત્ત લાગેલું હતું ને એના તરફથી મારું મોઢું ખાલી ફેરવ્યું છે. સદગુરુ શું કરે છે? મોઢું ફેરવે. તમારે તમારા ઘરે જવું હોય તો તમારા ઘરની દિશા પકડીને ભલે ધીમે ધીમે હાલો તો વહેલા મોડું આવે કે નહીં ઘરે, પણ અવળું મોઢું રાખીને દોટ કાઢો તો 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 અંતર વધે ઉલટાનું.
હા, તો મરાઈ જાય.
જેમ દોડે એમ અંતર વધે, જેમ દોડે એમ અંતર વધે. એમ ખાલી દિશા ફેરવવાની છે આપણા જીવનની. હું કાલે શું કરતો હતો એ બધું બંધ કરી દીધું, સ્ટોપ થઈ જવું છે આજથી નવેસરે. કહેવત છે ને, સમજે નથી.
હવે.
હવા.
ભૂલ થતી હોય જીવનમાં આપણી, પણ એ ભૂલ આપણા સિવાય બીજો કોઈ સુધારી શકે નહીં. કોઈ શેષ મહેશ ગણેશ રટે, કોઈ પૂજત હૈ પીર પૈગંબર, ગ્રંથ પંથ સબ છોડા કે એક ઈશ્વર સે મન મેરા જોડ દિયા. આ જગત જે રહી ને એ તારું કાંઈ કલ્યાણ નહીં કરે. સદગુરુ પરમાત્મા સિવાય બીજો કોઈ તારો બેલી છે નહીં. એટલે કીધું અંત વેળાનો ઈ છે અગો, ભજે તો ભાંગે બેર, રામને ભજી લે, પ્રભુ નામને ભજી લે. હે પ્રભુ ભજ્યા વિના કારજ કોઈ સરસે નહીં. એમ પરમાત્માનું નામનું જ્યાં સુધી સ્મરણ નહીં કરીને ત્યાં સુધી તારો કોઈ હગો છે નહીં. એટલે સત્તર સાહેબ પણ એમ કે છે, મિથ્યા જગતને જાણું, સત્ય બ્રહ્મ એક માનું. કાંઈ માનવા જેવું નથી એમ. આ જગત છે ને બધું મિથ્યા છે, ખોટું છે. તમારામાં જ્યાં સુધી કાંઈ ઘસે ને, એટલે કહેવત છે ને આપણે લોહીમાં લાડ છે બધા, તમારામાં કાંઈ ઘસે ત્યાં સુધી ભાઈ ને કાકા ને દાદા ને જમાઈ ને ભાડુભાઈ જે કાંઈ થતા હોય એ બધાય આવશે. આમાંથી જેદી જાહે ને શરીર હલકું પડશે ને, તમે જીવતા હશો ને તોય તમારી સામું કોઈ નહીં જોવે.
હું લેવા મીટિંગ કરી ગયો ઘર ભેગો થા હવે પછી વહેલા.
તમારી સામું કોઈ જોહે નહીં. આ તો બધાય સ્વાર્થના સગા છે.
હા, ઘર ભેગો.
શેષ મહેશ ગણેશ રટે, કોઈ પૂજત હૈ પીર પૈગંબર, ગ્રંથ પંથ સબ છોડા કે. આ બધા જેટલા શાસ્ત્રો પુરાણો ગ્રંથો છે ને એ બધા છોડાવી દીધા. કારણ કે બધા વાત કરે છે ઈશ્વરની, પણ ઈશ્વર બતાવી શકતા નથી. કોઈ શાસ્ત્ર ઈશ્વરને બતાવ્યો? અને જો ઈશ્વર બતાવી શકતા હોય તો આપણે ગુરુ બોધ લેવાની ક્યાં જરૂર જ છે? શાસ્ત્રો વાંચીને ન ભગવાનને મેળવી લઈ. આ સુધીમાં કોઈને મેળવ્યું કે પુરાવો છે ભાઈ ફલાણું શાસ્ત્ર વાંચવાથી કોઈને પરમાત્મા મળ્યો? પરમાત્મા કોને મળ્યો છે? કે જે સદગુરુ ચરણમાં જઈને એના જેવો બની ગયો છે ને એને મળ્યો છે. ગ્રંથ પંથ સબ છોડા કે એક ઈશ્વર સે મન મેરા જોડ દિયા, ऐसे की ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન છોડ દિયા.
કોઈ ઢૂંઢત હૈ મથુરા નગરી, કોઈ જાય બનારસ બાસ બસ. મથુરામાં જાય કે એટલે ત્યાં કૃષ્ણ ભગવાન જન્મ્યા હતા, એણે આવી લીલાઓ કરી હતી, ત્યાં ભગવાન મળશે. ત્યાં મળે તો તે મથુરાવાળા રોજ હું ન રાખે પાસે તમારી પાસે આવવા દે, ત્યાં પરમાત્મા નથી. કોઈ જાય બનારસ બાસ કરે, ત્યાં દોઢ મહિનાનો વધારે લઈને બેઠા છે પણ આ કુંભના મેળામાં બનારસમાં છે ને, ગંગામાં સ્નાન કરવાથી અથવા કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી તમારો મેલ ધોવાશે નહીં. કારણ કે આપણે ક્યાંનો મેલ ધોવાનો છે? મનનો. એમાં નાવાથી શરીરનો મેલ ધોવાય, મનનો મેલ ધોવાય નહીં. મનનો મેલ ધોવો હોય તો શું કરવું પડે? તો કે જ્ઞાનરૂપી ગંગામાં તમે નાહી લ્યો તો તમારા મનનો મેલ ધોવાશે. બાકી આ પાણીના જે ધોરિયા હલ્યા જાય ને મોટા મોટા, એમાં નાવાથી તો એને એમાંય અત્યારે તો હજારો માણસ, કોને ખબર કેવા રોગવાળા મેલ પર નાતા હોય. ઉલટાનો એનો રોગ આપણે લઈને આવવો છે કે નહીં?
કેમ?
ન જવાય. એ કરતા છે ને ઘરે બેસી અને આ નળનું પાણી રહ્યું ને એમાં હમાય હાબુ સોપડે નિરાતે નાહી લેજો, જેથી કરીને શરીરનો મેલ જાહે.
હા, કુંભ કુંભ કરીને બે ડબલા નાખી દેવાના.
હા, બાકી એનાથી તમારા મનનો મેલ જશે
હમણાં કેટલા મરી.
નહીં.
નહીં. ગ્રંથ કોઈ બધાઈ બનારસ બાસ કરે, વ્યાપક રૂપ જબ પિછાન લિયા. પરમાત્માનું રૂપ કેવું છે? વ્યાપક છે. કોઈ આટલું કીડી જેવું કે મકોડી જેવડું નથી. જ્યાં તમે નજર નાખો ને ત્યાં પરમાત્મા વ્યાપક છે. વ્યાપક રૂપ પિછાન લિયા તો મેરા ભ્રમ કા ભાંડા ફોડ દિયા. મને ભ્રમ લાગ્યો હતો કે આવો ભગવાન છે, અહીંયા ભગવાન છે, આ મૂર્તિમાં છે, આ ફોટામાં છે, આ તીર્થમાં છે, આ ધામમાં છે, એવો ભગવાન નથી. કારણ કે ક્યાંક ઠેરાવો હોય તો બંધન કહેવાય કે નહીં? ભગવાન કોઈના બંધનમાં બંધાય? નિર્બંધ છે. નિર્બંધને જોવો હોય તો તમારે ખુદને નિર્બંધ બનવું પડે. જેવો ભગવાન છે એવું બનો તો તમને દેખાય કે નહીં? તો ભગવાન નિર્બંધ છે તો તમે નિર્બંધ બની જાઓ. તમામ પ્રકારના બંધન સદગુરુ સિવાય બીજો કોઈ છોડી શકતો નથી. તો કોઈ ક્યા કરું મેરે ગુરુદેવ કી, ધનમાલ લાખ ધનમાન દિયે, બ્રહ્માનંદ સમ કોઈ નહીં, લાખ કરોડ દિયે. હું કરું ભગવાનને કે હું સેવા કરું, કરોડો રૂપિયાની સંપત્તિ ઠલવી દઉં તો એના એક શબ્દ આગળ આ બધી તુચ્છ છે. કારણ કે એક બાજુ ત્રાજવું મગાવી અને સંતનો એક શબ્દ મૂકો અને એક આખું વિશ્વ જે રહ્યું એ લઈને તમે આ ત્રાજવામાં મૂકી દો ને તો સંતના શબ્દનું જે ત્રાજવું છે ને એ હંમેશા નીસું રહે, કારણ કે એટલો વજનદાર છે. એ શબ્દ જેવા તેવાથી જીરીવો જાય એવો નથી. એના માટે સિંહણનું દૂધ જે રહ્યું એ જો તમારે હંગરી રાખવું હોય તો કંચનનું પાત્ર જોઈએ. કંચનનું પાત્ર નામ આપણું હૃદય શુદ્ધ હોવું જોઈએ. જ્યાં સુધી હૃદયની માલપા બીજો ભાવ હશે ને ત્યાં સુધી આપ સદગુરુનો જે શબ્દ છે ને એ ઠેરા હે નહીં. કહેવા પડતું રહે કે મેં બોધ લઈ આવ્યા. દીકરીને પરણાવી દીધી, કહેવાય કઈ કુંવારી નથી, હવે લગ્ન થઈ ગયા આના, પણ હારે ટકા તો કામ નહીં ને.
હમ.
ને.